નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ આવી ગયું છે. કેવું રિઝલ્ટ આવ્યું છે, કયા વિષયમાં કેટલા માર્ક્સ વિદ્યાર્થીઓ મેળવ્યા છે, સંપૂર્ણ જે રિઝલ્ટનું એનાલિસિસ કહેવાય એ તમારી સમક્ષ લઈને આવ્યા છીએ. આ વખતે ખરેખર 2024 કરતાં પણ સારું એવું રિઝલ્ટ આવ્યું છે. હું કહેતું હતો, વારંવાર તમને કીધું હતું કે રિઝલ્ટ બાબતે ચિંતા નથી કરવાની, 2024 કરતાં પણ આ વખતે વધારે સારું રિઝલ્ટ આવ્યું છે. તો આપણે જોઈએ કે કેવું રિઝલ્ટ રહ્યું છે. તમે જોઈ શકો છો, ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા 2024 સામાન્ય પ્રવાહ અને એટલે કે આર્ટ્સ કોમર્સની અહીંયા વાત કરવાની છે. સાયન્સનું પણ સારું એવું રિઝલ્ટ આવ્યું છે. તો ફટાફટ આપણે જોઈએ કે તમે અહીંયા જોઈ શકો છો, 2000 માર્ચ ફેબ્રુઆરી 2025ની અંદર જે 27 ફેબ્રુઆરી 2025થી લઈ અને 17 માર્ચ 2025 દરમિયાન આ જે પરીક્ષા યોજાઈ હતી, એની અંદર લગભગ જોવા જઈએ તો 3,64,485 જેટલા નિયમિત ઉમેદવારો નોંધાયા. તેમાંથી 3,62,506 જેટલા પરીક્ષાર્થીઓ આપી હતી અને એમાંથી જોવા જઈએ તો 3,37,387 વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે, એટલે કે 93.7% જેટલું રિઝલ્ટ આવ્યું છે. તમે જોઈ શકો છો, આપણે સરખામણી કરવા જઈ રહ્યા છીએ કે 2024 અને 25નું રિઝલ્ટની અંદર જોવા જઈએ તો અહીંયા સ્પષ્ટ લખેલું છે. ખરેખર 2025નું જે રિઝલ્ટ છે તમે જોઈ શકો છો, 93.07% જેટલું રિઝલ્ટ આવ્યું છે. જે 2024ની અંદર 91.93% જેટલું રિઝલ્ટ હતું, એના કરતાં પણ રેકોર્ડ બ્રેક જે રિઝલ્ટ કહેવાય એટલે કે 93.7% જેટલું રિઝલ્ટ આવ્યું છે. નિયમિત વિદ્યાર્થીઓની અંદર 3,37,387 વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે, એટલે કે નપાસ થવાનો રેશિયો એકદમ ઓછો થઈ ગયો છે. માત્ર ને માત્ર જોવા જઈએ તો 7%ની આજુબાજુ જ વિદ્યાર્થીઓ નપાસ થયા છે. પછી જે નિયમિત જે જોવા જઈએ રિપીટર વિદ્યાર્થીઓ હતા એમનું પણ 45% જેટલું રિઝલ્ટ આવ્યું છે અને જે ઓપન સ્કૂલવાળા વિદ્યાર્થીઓ હતા, ઘરે બેસીને પરીક્ષા, એમનું પણ 42%ની આજુબાજુ રિઝલ્ટ આવેલું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો, સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર જે છે એ આ વખતે સપરેડા જોવા જઈએ તો ખાસ કરીને 100% છે રિઝલ્ટ આવ્યું છે. એના પછી સૌથી ઓછું પરિણામ ધરાવતું ખાવડા કેન્દ્ર છે. પછી વધુ પરિણામ ધરાવતો જિલ્લો આ વખતે બનાસકાંઠા બન્યો છે. 97.20% સાથે ટોપ રેન્ક ઉપર બનાસકાંઠા આવી ગયો છે સૌથી વધારે પરિણામ ધરાવતા જિલ્લાની અંદર. સૌથી ઓછું પરિણામ ધરાવતો જિલ્લો જે જોવા જઈએ તો આ વખતે વડોદરા રહ્યો છે 87.77%ની સાથે, બરાબર. પછી 100%થી વધારે પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા વધીને 2005 થઈ ગઈ છે અને 10% કરતાં પણ ઓછું પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા 21 રહી છે, બરાબર.
હવે છોકરીઓ અને છોકરાઓના રિઝલ્ટની વાત કરીએ તો છોકરાઓનું રિઝલ્ટ જે છે એ 90.78% આવ્યું છે, જ્યારે કન્યાઓનું વિદ્યાર્થીઓને આ વખતે પણ છોકરીઓએ બાજી મારી છે, 95.23% જેટલું આવ્યું છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ગ્રેસિંગમાં ગેરરીતિના 112 જ કેસો આ વખતે થયા હતા. હવે આપણે જોવા જઈએ, વિષયવાઇઝ જોવા જઈએ તો વધારે ખ્યાલ આવશે. તમે અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું 93% જેટલું રિઝલ્ટ આવ્યું છે. હવે અહીંયા ઉમેદવારોની વાત કરીએ તો સામાન્ય પ્રવાહની અંદર વિચારવા જઈએ તો ખાસ કરીને આર્ટ્સની અંદર 93.7% જેટલું રિઝલ્ટ આવ્યું છે, કોમર્સની અંદર 90.81% જેટલું રિઝલ્ટ આવ્યું છે અને ઉત્તર બુનિયાની અંદર 94.04% જેટલું રિઝલ્ટ આવેલું છે. હવે આપણે અહીંયા ખાસ જોવા જઈએ, ફેલ ફિમેલની અહીંયા ઉમેદવારોની સંખ્યા અને એનું રિઝલ્ટ આપેલું છે, એટલે છોકરીઓની બાજી છે. હવે ખાસ અહીંયા પણ તમે જોઈ શકો છો, ગ્રેડવાળાની વાત કરીએ તો કે ઉમેદવારો પ્રાપ્ત કરેલા ગ્રેડ, A1 ગ્રેડની વાત કરીએ તો ખાસ કરીને ટોટલ 1814 વિદ્યાર્થીઓ કુલ સાથે એમાં 3 વિદ્યાર્થીઓ A1 grade કરે છે, 51 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કરે છે, બરાબર. તો આ રીતે આપેલું છે, ઉત્તર બુનિયાદીનું છે. હવે અહીંયા આપણે આગળ જોઈશું તો અહીંયા આવી ગયું છે. ખાસ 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 સામાન્ય પ્રવાહની વાત કરીએ તો કે આર્ટ્સની અંદર A1 ગ્રેડવાળા 5655 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવે છે અને 40,018 વિદ્યાર્થીઓ A2 ગ્રેડની અંદર આવે છે. જ્યારે કોમર્સની અંદર જોવા જઈએ તો એની અંદર ખાસ A1 ગ્રેડવાળા એટલા બધા વિદ્યાર્થીઓ છે જ નહીં. ચલો ઓકે, ચલો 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 ફટાફટ આગળ. તો આ સરસ મજાનું રિઝલ્ટનું એનાલિસિસ છે, ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે સામાન્ય પ્રવાહની અંદર 99 ઉપરનો રેન્ક ધરાવતા 3924 વિદ્યાર્થીઓ છે. એના પછી 98% ઉપર રેન્ક ધરાવતા 7874 વિદ્યાર્થીઓ છે. 96 પર્સન્ટાઇલ રેન્ક ધરાવતા 15,335 છે અને 90 ઉપર પર્સન્ટાઇલ 38,274 વિદ્યાર્થીઓ છે. અને ખાસ 85 ઉપર તો 57,757 છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે રેન્કની વાત કરીએ ને તો 70 ઉપર 1,14,000 જેટલા આવી જાય છે, બરાબર. તો ખૂબ સારું એવું પરિણામ છે. 99.01 કે તેથી વધુ પરિણામ રેન્ક હોય તેમ 3924 વિદ્યાર્થીઓ છે, બરાબર. ઓકે, હવે વિષય વાઇઝ જોવા જઈએ તો કયા વિષયનું સારું એવું રિઝલ્ટ આવેલું છે? તો ગુજરાતીની વાત કરીએ તો એમાં 99.62% જેટલું રિઝલ્ટ છે. ઇંગ્લિશની વાત કરીએ તો ઇંગ્લિશમાં આપણે સેકન્ડ લેંગ્વેજની વાત કરીએ તો 98.40% જેટલું રિઝલ્ટ છે. હિન્દીની વાત કરીએ તો હિન્દીની અંદર જોવા જઈએ 99.69% જેટલું છે. પછી ઇકોનોમિક્સની અંદર 98.24% છે. પછી સંસ્કૃતની વાત કરીએ તો 97.85% છે.
પછી ફિલોસોફીની અંદર 96.67% છે. સોશિયોલોજીની અંદર 99.34% છે. સાયકોલોજીની અંદર 98.80% છે. જિયોગ્રાફીની અંદર 99.57% છે. બરાબર, આ બધા કમ્પ્યુટરના વિષયો છે, એની અંદર છે કોમર્સના વિષયો છે. તો ખૂબ સારું રિઝલ્ટ આવેલું છે અને કેન્દ્ર વાઇઝ રિઝલ્ટની અહીંયા પણ તમને જોવા મળી રહ્યું છે. ખરેખર સારું રિઝલ્ટ, આપણી જે અપેક્ષા હતી એ જ પ્રમાણેનું આવ્યું છે. તમારી મહેનત ખૂબ ફળી છે અને હવે તમે કોલેજની અંદર એડમિશન લેવાના હો તો એના માટેની પણ પ્રોસેસ શરૂ કરી દેજો. ખૂબ ખૂબ અભિનંદન. જે વિદ્યાર્થીઓ મહેનત કરી છે એનું જ આ પરિણામ છે, તમારું જ ફળ છે. અને જે વિદ્યાર્થીઓને ઓછા ટકા આવ્યા છે એમને પણ ચિંતા કરવાની નથી, કારણ કે આ ધોરણ 12ની માર્કશીટ એ ફક્ત એક તમારી માર્કશીટ છે, એ તમને ઉચ્ચ અભ્યાસ કરવામાં મદદ કરશે. બાકી ક્યાંય આનું એટલું બધું વેલ્યુએશન છે જ નહીં, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર રહેતી.